અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ચંડોળા તળાવમાં મેગા ડિમોલિશનની કામગીરી પૂર્ણ થયા બાદ હવે કાટમાળ દૂર કરવાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ કાટમાળ માત્ર નકામો નથી, પરંતુ તે કંચનની જેમ ઉપયોગી સાબિત થયો છે. આ કામગીરીમાં સો ટ્રક, વીસ હિટાચી મશીન, પંદર જેસીબી અને લગભગ પાંચસો કામદારો સાથે એએમસીની ટીમ ચંડોળા તળાવથી ડેબ્રિસ દૂર કરવા માટે સતત કાર્યરત છે. ડિમોલિશનમાંથી મળેલા કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટને પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે લઈ જવામાં આવશે, જ્યાં કાટમાળમાંથી વિવિધ પ્રકારની ઉપયોગી પ્રોડક્ટ્સ બનાવવામાં આવશે. આ પહેલા ન માત્ર ચંડોળા તળાવની સ્વચ્છતા અને સૌંદર્યકરણને પ્રાધાન્ય અપાશે, પરંતુ કાટમાળના પુનઃ ઉપયોગ દ્વારા પર્યાવરણની જાળવણી અને ટકાઉ વિકાસના લક્ષ્યને પણ સાકાર કરશે. એએમસીની આ કામગીરી શહેરના વિકાસ અને પર્યાવરણીય ટકાઉપણાને લઈ અને એક મહત્વનું પગલું છે.
આ કચરાને તાત્કાલિક ધોરણે નિકાલ કરવા માટે મોટી સંખ્યામાં ત્યાં આગળ વાહનો અને મશીનો મૂકવામાં આવેલા છે. અંદાજે સો જેટલા ટ્રક વાહનો મૂકી અને પંદરથી વીસ જેટલા મોટા એસ્કેવેટર અને જેસીબી મશીનો મૂકી અને આ કચરાનો દૈનિક ધોરણે નિકાલ કરવામાં આવે છે. આ સીએનડી વેસ્ટને મ્યુનિસિપલ કોર્પોરેશનના જે પીપીપી ધોરણેનો સીએનડી વેસ્ટ પ્રોસેસિંગનો પ્લાન્ટ છે ત્યાં આગળ અત્યારે ટ્રાન્સફર કરવામાં આવે છે. ઉપરાંત જે વધારાનો જથ્થો છે એને પણ સ્ટોક કરવામાં આવે છે, જેથી કરીને આ સીએનડી વેસ્ટમાંથી જુદી જુદી ઉપયોગી પ્રોડક્ટ જેવી કે પેવર બ્લોક, કર્બિંગ, બેન્ચીસો, પ્રીકાસ્ટ કમ્પાઉન્ડ વોલ આવી જુદી જુદી પ્રોડક્ટો એકઠી કરવામાં આવશે. આ પ્રોડક્ટના વેચાણને અંતે જે રોયલ્ટીની આવક મળશે તે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે મળવાપાત્ર છે.